Surat નવી સિવિલ હોસ્પિટલની સારવાર કરાવી રહેલી ગર્ભવતી મહિલાના પેટમાં દુખાવા બાદ ગત સત્તરમી તારીખે તેને પ્રથમ કોરોના રિપોર્ટ નેગેટિવ આવ્યા બાદ હોસ્પિટલમાં ખસેડાઈ હતી અને ત્યાં સારવાર દરમિયાન બીજો કેસ કઢાતા તેનો પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો અને કોવિડ વોર્ડમાં તેને દાખલ કર્યાના કલાકો બાદ જ મહિલાની કિડની ફેલ થવાની સાથે શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હોવાનું પરિવારને તબીબો દ્વારા જણાવાયું હતું અને થોડા સમય બાદ એટલે કે અઢારમીએ સવારે જ મહિલાનું મોત નીપજ્યું હોય, જેથી સિવિલ હોસ્પિટલના તબીબો સામે પરિવાર દ્વારા બેદરકારીના આક્ષેપો કરાઈ રહ્યા છે. Surat નવી સિવિલ હોસ્પિટલના તબીબો હોય કે સ્ટાફ વારંવાર કોઈને કોઈ વિવાદમાં આવી જાય છે, ત્યારે હાલમાં જ એક વિવાદ જોવા મળ્યો છે, જેમાં છેલ્લા નવ મહિનાથી ગર્ભવતી મહિલાની સારવાર Surat નવી સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી હતી અને ગત સપ્તાહે મહિલાને પેટમાં દુખાવો ઉપડતા સત્તરમી તારીખે સિવિલમાં તેનીને લવાઈ હતી, જ્યાં પ્રથમ કોવિડ રેપિડ ટેસ્ટ કરાવાયું હતું, જે નેગેટિવ આવ્યા બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને થોડા કલાક બાદ ફરી ટેસ્ટ કરાવતા તેનો રિપોર્ટ પોઝિટિવ આવતા ગર્ભવતી મહિલાને ભાવનાબેનને કોવિડ વોર્ડમાં શિફ્ટ કરાઈ હતી અને થોડા સમય બાદ તબીબો દ્વારા મહિલાની કિડની ફેલ થવાની સાથે શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હોવાના પરિવારને જણાવતા પરિવારજનોના પગતળેથી જમીન સરકી ગઈ હતી અને આખરે મહિલાનું અઢારમી માર્ચે સવારે મોત નીપજ્યું હતું. જોકે નવ નવ મહિના સુધી સિવિલમાં જ મહિલા બધા રિપોર્ટ કઢાવતા હોવા છતાં તબીબોને તેની જાણ ન થઈ અને અચાનક કિડની ફેલ સહિતનું જણાવ્યું હોય, તેથી તબીબોએ સારવારમાં બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા હાલ તો કરાઈ રહ્યો છે.
મારું નામ દીપક ગણેશભાઈ જેઠે છે ને મૃત મારી ભાભી ભાવનાબેન તુષારભાઈ જેઠે છે. એમની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ડિલેવરી અઢાર તારીખે એમની ડિલેવરી થઈ. ડિલેવરી સમયે બધું સારું હતું અને ચોવીસ કલાક પછી એમને આપણા કોવિડનો રિપોર્ટ કાઢ્યો, જે રેપિડ ટેસ્ટ કાઢ્યો એ નેગેટિવ આવ્યો, આપણા રેપિડ ટેસ્ટ નેગેટિવ આવ્યો. પછી રાતે એમને નવથી દસ વાગ્યામાં રિપોર્ટ કઢાયો કોરોનાનો, જે પોઝિટિવ આવ્યો. એ પછી એમને કોવિડ વોર્ડમાં શિફ્ટ કર્યો, બરાબર છે. કોવિડ વોર્ડમાં શિફ્ટ કર્યા પછી હું ડૉક્ટરોને પૂછ્યું કે શું પ્રોબ્લેમ થઈ છે. ડૉક્ટરે મને કીધું કે તમારી ભાભીની કિડની ફેલ થઈ છે અને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ છે. એકચ્યુઅલી અમે છથી નવ મહિના સુધીની સિવિલની જે દવા યા સોનોગ્રાફી કરી છે એમાં અમને જરા પણ એવું કહેવામાં નથી આવ્યું કે કિડની ફેલ છે કે કંઈ છે, બધું સારું જ કીધું છે. તો પછી આપણા ડિલેવરી પછી યા સીઝર થયા પછી કેમ આવું કીધું કે આ બધું થયું છે? આને આમાં કશે ને કશે સિવિલની બેદરકારી છે યા કોવિડમાં કંઈક આ લોકોએ કર્યું છે.
કે કયા ડૉક્ટર તમારે
રુચિ પટેલ.
ઈલાજ કરતા હતા? એમનો એમને તમને કેવી રીતના સહયોગ આપ્યો હતો કે આ કેવી રીતના છે?
એમને અમને ખાલી એટલું જ કીધું કે તમારી ભાભીની જે આપણા લીવર કામ નથી કરતું, કિડની ફેલ છે અને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ છે. તો ત્રણ વાગે એમને કોવિડમાં ખસેડવામાં આવ્યો. પણ અમે જે સાડે પાંચ વાગે કોલ કરેલો તેમાં અમારી ભાભીના વિડીયો કોલમાં અમને કોઈ ઓક્સિજન પર દેખાયું ન હતું, ખાલી એમને સાદા માસ્ક પર જ રાખ્યો હતો. એકચ્યુઅલી એમના શ્વાસના પ્રોબ્લેમ હતો, તેમને ઓક્સિજન યા વેન્ટિલેટર પર કેમ ન મૂકવામાં આવ્યું? અને અમે અડધી રાતે જે ત્રણ વાગે બનાવ બન્યો, ડૉક્ટરો સાથે વાત કરી, એમને વેન્ટિલેટર પર મૂકવાનું કીધું, તો ત્યારે અમે કીધું કે અમને વિડીયો કોલ કરે, તો શા માટે વિડીયો કોલની ના પાડી અને કીધું કે સવારે કોલ કરજો. સવારે જો કોલ કરવામાં આવ્યો તો કહેવામાં આવ્યું કે તમારી ભાભીની ડેથ થઈ ગઈ છે. તો આમાં કશે ને કશે કોવિડમાં યા સિવિલની બેદરકારી અમને દેખાય છે આમાં.
જો આગળના પગલાં આપણા કેવી રીતના રહેશે કાયદેસરની કાર્યવાહી માટે?
અમારે આગળના પગલાં કાયદેસર કોઈ અમારો સપોર્ટ કરે, અમારી ન્યાય મળવો જોઈએ બસ. આ જ કેસ સેમ સાંઈબાબા સોસાયટીમાં બી સેમ આ જ કેસ બન્યો છે, ત્યાં બી આ જ થયું છે.
હાલ તો Surat નવી સિવિલ હોસ્પિટલના તબીબો સામે બેદરકારીના આક્ષેપો મૃતક ગર્ભવતી મહિલાના પરિવાર દ્વારા કરાઈ રહ્યા હોય ત્યારે આ મામલે તપાસ થશે કે કેમ તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G twenty four news.